તો Vadodara માં Pharma Company ના ગોડાઉનમાં NCBએ તપાસ કરી. ક્લોરોફિલ્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડના ગોડાઉનમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. નશીલી દવાઓ તરીકે ઉપયોગમાં લેવાતી હોવાનું ખુલવા પામ્યું છે. આઠસો પચાસ બોટલ મેકેડોન ટ્રામાફેન ડી પંદર હજાર ત્રણસો ટેબ્લેટ સીઝ કરવામાં આવી છે. Vadodara થી એક શખ્સની NCB દ્વારા પૂછપરછ કરવામાં આવી. અમદાવાદ, ગાંધીનગર અને ભાવનગરથી બેને ઝડપ્યા હતા. મોડી રાત્રે રાવપુરામાં Pharma Company ના ગોડાઉનમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. ગોડાઉનમાં પોલીસની કિલ્લેબંધી સાથે ગુપ્ત રાહે તપાસ કરવામાં આવી. તો એમપીમાં ક્લોરોફિલ્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડનું ઉત્પાદન કરવામાં આવે છે. દવા બજારમાં NCBના સર્ચથી વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો. Vadodara માં Pharma Company માં દરોડા મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા. દરોડાનો રેલો અમદાવાદ અને ભાવનગર સુધી પહોંચ્યો. Pharma Company માં રેડ પહેલા અમદાવાદથી બેની ધરપકડ કરાઈ છે. નશીલી દવાઓ તરીકે ઉપયોગમાં લેવાતી હોવાનું ખુલ્યું. બિલ વગરની દવાઓ ઝડપાતા તપાસ હાથ ધરાઈ છે. અલ્પ્રાઝોલમની બે પોઈન્ટ એકાવન લાખ ગોળીઓ જપ્ત કરવામાં આવી, જ્યારે નાઇટ્રેઝેપામની ચાલીસ હજાર ગોળી જપ્ત કરાઈ હતી. ટ્રામાડોલના ચાલીસ ઇન્જેક્શન પણ જપ્ત કરવામાં આવ્યા. જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે લાઈવ. જિગ્નેશ, Pharma Company માં દરોડો પાડવામાં આવ્યો, પરંતુ એ પહેલા ધરપકડ પણ કરવામાં આવી હતી. કઈ કઈ દવાઓ મળી આવી છે અને કઈ રીતે NCBને બાતમી મળી હતી?
વાત કરવામાં આવે પ્રીતિ, તો જે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની જે દિલ્હીની યુનિટ છે તેને એક માહિતી મળી હતી કે જે પ્રતિબંધિત દવાઓ છે તેનું મોટા પાયે ઉત્પાદન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે અને તેની તપાસ કરતા અમદાવાદ હિંમતનગર હાઈવે ઉપરથી અઢાર તારીખે મોડી રાત્રે એક યુવકને ઝડપી લેવામાં આવ્યો હતો, જેની પાસેથી લાખોની સંખ્યામાં જે પ્રતિબંધિત ટેબ્લેટો છે તે કબજે કરવામાં આવી હતી. નાર્કોટિક્સની કાર્યવાહી દરમિયાન એ હકીકત સામે આવી હતી કે જે ગાડી કબજે કરવામાં આવી છે તે ગાડીમાંથી અલ્પ્રાઝોલમની બે લાખ એકાવન હજાર ટેબ્લેટ સાથે નાઇટ્રેઝેપામની ચાલીસ હજાર ગોળીઓ અને ટ્રામાડોલના ચાલીસ ઇન્જેક્શન પણ કબજે કરવામાં આવ્યા હતા. સાથે જ અમદાવાદના બે યુવકની સાથે સાથે ભાવનગરના એક યુવકની ધરપકડ કરવામાં આવી હતી, જ્યાંથી બે પોઈન્ટ તોતેર લાખ સાયક્રોટ્રોપિકની ગોળીઓ કબજે કરવામાં આવી હતી. એટલે કે ન માત્ર અમદાવાદ પરંતુ રાજ્યભરની અંદર જે નશીલી પદાર્થોનું ગેરકાયદેસર અને વગર બિલે જે હેરફેર ચાલતી હોય છે તથા તેનો જે ઉત્પાદન અને તેની સપ્લાય થતું હોય છે તેના પર રેડ કરવામાં આવી હતી, તેની કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યારબાદ આખા જે તપાસ હતો તેનો જે છેડો છે તે Vadodara ની કંપની સુધી પહોંચ્યો, જ્યાં મોડી રાત્રે તપાસ કરવામાં આવી અને ત્યાંથી પણ ઉત્પાદન થતી આવી જ જે પ્રતિબંધિત દવાઓ છે તે કબજે કરવામાં આવી છે. બીજી તરફ આ પહેલા પણ જ્યારે NCBએ કાર્યવાહી કરી હતી અને ટ્રામાડોલ અને જે પ્રતિબંધિત દવાઓ છે તે Gujarat ના અલગ અલગ પોર્ટ થકી દક્ષિણ ભારત સુધીના જે દેશો, દક્ષિણ ભારત કહી શકાય અને સાથે જ આફ્રિકન કન્ટ્રી કહી શકાય કે ત્યાંથી તે સપ્લાય થતી, એટલે એટલે કે Gujarat ના દરિયાકાંઠેથી દક્ષિણ ભારત અને ત્યારબાદ જે આફ્રિકન કન્ટ્રીઝ છે ત્યાં આ બધી દવાઓ જે નશામાં ઉપયોગમાં લેવાતી હોવાનું જે રેકેટ ખુલ્યું હતું તેની સાથે આ તમામ લોકોના તાર કેવી રીતે જોડાયેલા છે તેની તપાસ NCB દ્વારા શરૂ કરવામાં આવી છે. અને બીજી તરફ જો દક્ષિણ આફ્રિકા અથવા તો આફ્રિકન કન્ટ્રીના કોઈપણ દેશનું સીધું કનેક્શન સામે આવશે તો આ દવાઓ કેવી રીતે સપ્લાય થતી હતી, કોના નામે સપ્લાય થતી હતી, તેને સપ્લાય કરનારા કોણ છે, તે આખી ચેન એટલે કે તેના સાથે જોડાયેલા જે તમામ લોકો છે તેના વિરુદ્ધ પણ ધરપકડ સુધી અને કડકમાં કડક કાર્યવાહી આગામી સમયમાં NCB દ્વારા કરવામાં આવી શકે છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.